હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. કાલે છે અમારી જમીનનું મુહૂર્ત કરવા જવાનું કોડવાવ, એટલા માટે પપ્પા લાડવા બનાવે છે, ગાંઠિયા લઈ આવ્યા છીએ તૈયાર. તો અત્યારે છે ને મમ્મી અને પપ્પાની બે લોટ બાંધે છે લાડવા બનાવ. કેટલા બનાવવાના છે?
2 કિલોના બનાવો, પ્રસાદમાં થોડા થોડા જોઈએ, પછી હું હોય એટલે.
હા, અમારે લાડવા કે એવું છે ને તૈયાર લેવા જવું પડે નહીં, કેમ કે મારા પપ્પાને બધું ફાવે છે એટલે ઘરે જ બનાવી દઈએ. અને ઘરે બનાવીએ સસ્તા પણ પડે બજાર કરતાં અને સારા પણ હોય ક્વોલિટીમાં પણ. કા પપ્પા?
મસ્ત હોય. ઓલા તો બધા તેલ એવું હોય, લોટ એવો હોય.
હા,
આ તો ઘરની દાળ ને ઘરનો લોટ અને સિંગ તેલ ઘરનું કઢવેલું જ, ઘરની માંડવી.
હા, હા, એટલે આમ કેવી રીત?
એ તો બધું ઓરિજિનલ માલ હોય.
હા, કેટલો લોટ ને કેટલી ખાંડ ને કેટલા પ્રમાણમાં બધું લેવાનું?
કિલો લોટ ને કિલો ખાંડ, કોઈ હવાય કિલો નાખે કિલોમાં. હવે કોઈ મિષ્ટાન ખાતું નથી, તો હવે કિલો અમે કિલો જ નાખે.
હા, જે પ્રમાણે બરાબર.
ગેલું ઓછું ખાય માણસ.
બનશે તો ખબર પડશે ગયરા મોરાને તો કેવી થાય.
એ તો એમ તો સારા જ બનાવે છે વાલે વખતે આપણે ઘરે જ બનાવીએ છીએ અને ખાઈએ છે ને ખૂટીએ જાય છે બધાય, એવું નથી.
હા, હવે પાણી નાખ, મોણ નખાઈ ગયું હવે.
પાણી નાખવાનું. મોણ પેલા લોટને મોણથી બાંધવાનો ને પછી પાણી નાખવાનું, બરાબર ને?
મોણ બાંધે ને મોણ નાખવાનું, પછી
મોણ નાખવાનો પછી પાણી, ગરમ પાણી.
ગરમ પાણી, પછી પિંડિયા વાળવા.
અચ્છા, પેલા મોણ નાખવાનું, પછી ગરમ પાણી નાખવાનું ને પછી વારવાના પીંડિયા, પછી પીંડિયાને તરવાના.
પછી મિક્સરમાં ભૂકો કરી નાખવાનો.
પીંડિયાને તરીને પછી સેજ ઠરી જાય એટલે પછી ભૂકો કરી નાખવાનો મિક્સરમાં કે મશીન બીજું હોય એ.
હવે તો મોદારી તો વી ગયું.
હા, હવે મશીન આવી ગયા ને ફટાફટ થઈ જાય. પહેલાના સમયમાં તો એવા મશીન ને નહોતા, એટલે પછી ઓલું શું કહેવાય મમ્મી,
મોદારી હાથે હાથે
હાથે હાથે ને પછી આમ કુટેડી કુટેડી બાસકામાં ભરીને કુટેડતા અને એવું કરતા કા.
કોટાળવા.
હા, બાસકામાં ભરીને પછી કુટેડતા ધોકો ને એવું કાંઈ પણ હોય તો પછી મોઘરી, મોદારી ને મોઘરી,
મોગરી કે મોદારી કે એની પછી ભૂકો કરવાનો, પછી સારતા.
બરાબર. પછી ભૂકો કરીને સારી નાખે એટલે પછી પણ એમાં લાગે વાર, પણ મીઠાઈ એવા થતા હશે ને તો.
એ તો લાડવા, એ લાડવા.
હા, આના જેવા આનાથી પણ મીઠા થાય એમ. એટલે જેટલા આપણે મહરીએ ને અને લાડવા મહરીને આપણે વારીએ ને એટલા મીઠા થાય લાડવા.
એ તો તેલમાં ને ઘીમાં તરતા.
ઘીમાં તરતા, પણ અટાણે કોઈને ભાવતું નથી ને.
લેવા મોંઘો એવો રે ને ઘી ઘી ક્યાં
તો ખાવું હોય તો લઈને લેવાનું, ખાવા હાટું તો કામ કરતા હોય.
તરવાના. બધી ગમે એ વસ્તુ છે ને, ભજીયા સિવાય બધી વસ્તુ ખાવાની. લાડવા ગમે એ કરો ઘરે, સુરમા ના કરો કે આ કરો શેના.
ખાઈને થૂકી નાખી. એ માવો ને એ હોપારી એ 700 રૂપિયામાં કિલો છે. અને હોપારી ને સામે ઘી 700 રૂપિયા કિલો.
હા,
ઘી છે આખું ઘર ખાય છે, માવો એકલો માટે ખાય 700 રૂપિયામાં તો મહિનો એ નથી થતો.
તો ઈ જ વાત છે. તો એ માવા ખાવા 700 રૂપિયા ની કરતા ઘી ખાવામાં વાંધો હું, નુકસાની તો ના થાય.
એ તો વાત છે કે અટાણે ઘી બધી આ તરવાનું ઘીમાં જ હોય લાડવા, સુરમા ના કરો કે શેણા ના કરો.
હા, અને એ થાય એ મીઠા ને તેલ કરતા, તેલમાં કરીએ એના કરતા જે આપણે ઘીમાં લાડવાને કરીએ એ મીઠા થાય. મેં હમણાં જ માસીન ઘરેથી ત્યાં બનાવ્યા હતા, એને લાડવા એ ઘીમાં બનાવ્યા હતા, એક નંબર લાડવા હતા. એના તો લાડવા જ અલગ હોય, અવડા અવડા મોટા મોટા, એક લાડવો ખાય ને તો ધરાઈ જાય આપણે. હા, જે લાડવા ખાવા બહુ આમ ભાવતા હોય ને એને ન વાંધો આવે, એ તો ખાઈ જાય.
અટાણે લાડુડિયું બનાવે, લાડવા નથી બનાવતા.
હા, અત્યારે લાડુડિયું બનાવે કા?
એ તો ભાવમાં એવડે એવડે લાડવા એક એક 250 ગ્રામનો એક લાડવો થતો.
હા હા, અટાણે તો કોમ્પિટિશન લાડવાનું કરે તો અમુક જ લોકો એટલા લાડવા તો ખાઈ હગે, બાકી તો એટલા ખાઈ ના હગે. મારા જેવા તો એકમાં જ ધરાઈ જાય.
અટાણે એટલા નથી ખાતા તો ડાયાબિટીસ ઘેરે ઘેરે છે. પેલા એટલા ખાઈ જાય તો જે નામ નતું એમ.
હા, એ વાત સાચી તમારે.
અટાણે
અત્યારે ડાયાબિટીસનું પ્રમાણ વધી ગયું છે, પણ ડાયાબિટીસ ખાલી ગળ્યું ખાવાથી જ ન થાય, ઘણી એ બીજું એ પ્રોબ્લેમ હોય શકે, એનાથી ઘણાયમાં શુગર આવે, એનાથી ડાયાબિટીસ થઈ શકે. બધાને એક જ પ્રોબ્લેમ તો હોય નહીં, પણ આ અત્યારે રોગ વધી ગયા છે એ સાચું છે. પણ એવું પણ આપણે બીજી રીતે કહી શકીએ કે પહેલાં એટલો રોગ હતા નહીં, અને કદાચ એટલા હોય તો અત્યારે સોશિયલ મીડિયા ના તે દવાખાનાને બધું વધી ગયું છે તો બહાર આવે છે, ને પહેલાં એટલું કદાચ બહાર નહીં આવતું હોય. હા, હતું ઓછું જ, આટલા પ્રમાણમાં નહોતું, પણ હશે ખરા, પણ ઓછું બહાર આવતું. અત્યારે બહાર સોશિયલ મીડિયાનો અત્યારે જમાનો છે એટલે બધું બહાર વધારે આવે. અત્યારે રોગ વધી ગયા છે એ પણ સાચી વાત છે, કેમ કે બધી જ વસ્તુમાં કેમિકલ આવે, શાકભાજીથી માંડીને બધી જ વસ્તુમાં કેમિકલ. અત્યારે કેમિકલ ને દવા વગર તો કાંઈ થતું જ નથી, બધાને કરવી જ પડે દવા ને બધી, બાકી તો એટલા રોગ ને જીવાત ને ઈયળ ને એવું બધું આવી જાય એટલા માટે. હવે લોટ બાંધવાનો કમ્પ્લીટ થઈ ગયો છે, થોડોક જ છે બાકી, જો આ બંધાઈ ગયો છે એટલે હવે હમણાં પીંડિયા વારી લે, પછી પીંડિયા વારીને પછી તરી નાખવાના, પછી થેપલા બની જાય. એટલે અત્યારે અત્યારે બનાવી નાખીએ એટલે ભરીને કમ્પ્લીટ થઈ જાય, એટલે સવારે પછી બધું લઈને સીધું ભાગતું, કેમ કે સવારમાં આપણે 4-5 વાગે તો જવું પડશે કાં ઉઠીને, કેમ કે 9થી 10:30નું મુહૂર્ત છે, 9થી 10 દોઢ કલાકનું મુહૂર્ત છે, એટલા માટે સવારમાં વહેલા ઉઠીને નીકળવું પડશે, ત્યારે તમે અહીંયા પૂગશું અહીંથી બધું સામાન બધું લઈને. એટલે
50 કિલોમીટર થાય અહીંથી, 50 કિલોમીટર.
50 કિલોમીટર થાય.
હા, એટલે તો પછી વહેલું ઉઠવું પડે, કેમ કે બધા ઉઠે ને બ્રશ કરે ને ફ્રેશ થાય ને બધું સામાન પેક કરીને પછી જઈએ. એક તો અત્યારે બધું હવે કમ્પ્લીટ કરી જ લેવું, એટલે સવારે પછી એ કાંઈ ઉપાધિ રહી નહીં અને સવારમાં સીધું જવાનું. તો પીંડિયા પણ થઈ ગયા છે કમ્પ્લીટ અત્યારે. હવે આગળ પીંડિયા બધા વારી લીધા અને હવે સીધા તરી નાખશે ને પછી કરી નાખશે મિક્સરમાં ભૂકો. એટલે તેલે મુકાઈ ગયું ને?
તેલે મુકાઈ ગયું.
હા, થોડાક જ કરવાના છે ને, એટલે તેલ પણ નાના એવા બકડિયામાં જ મૂકી દીધું. જો, નાની એવી બકેડી તેલ મૂકી દીધું.
હાલ તો.
એટલે હમણાં મમ્મી પછી તરી નાખશે અને પછી કરી નાખશે ભૂકો, કેમ કે ભૂકો કરવો પડશે ને પીંડિયાનો. પછી ચાસણી લઈ અને પછી એમાં નાખી દેશે એટલે થઈ જશે કમ્પ્લીટ. અમારે ઢેફલી બનાવવાની છે, લાડવા નથી બનાવવાના, કેમ કે સરળતાથી બની જાય ને. ઓલા થોડાક વારવા પડે ને, આ ખાલી લીટા કરી નાખવાના એટલે ઢેફલી કમ્પ્લીટ થઈ જાય. સો ફ્રેન્ડ્સ, કમ્પ્લીટ થઈ ગયા છે પીંડિયા અને વરણ તરાવા મંડી ગયા છે. તેલ પણ થઈ ગયું છે. સિંગ તેલ છે એટલે ધુવાડા વધારે નીકળે છે, પણ તરાઈને કમ્પ્લીટ થઈ જાય એટલે હમણાં પછી કરી નાખશે ભૂકો. એટલા જ છે, વધારે છે નહીં, એટલે કંઈ વાર લાગશે નહીં. ગાંઠિયા, ઢેફલા ને સાથે રાયતા મરચાં. જો, અત્યારે તરાય છે. સો ફ્રેન્ડ્સ, ભૂકો પણ થઈ ગયો છે રેડી. મમ્મીએ ભીંડિયાનો ભૂકો કરી નાખ્યો છે, જેની ઢેફલી બનાવવાની છે. એટલે હવે પપ્પાએ મૂકી દીધી ચાસણી, કેમ કે ચાસણી તો મૂકવી જ પડશે ને પહેલાં, એટલા માટે. ચાસણીના સ્પેશિયાલિસ્ટ મારા પપ્પા જ છે. જો, ચાસણી આવી ગઈ છે અને ચાસણીમાં ઢેફલીનો કલર મસ્ત આવે ને એટલા માટે એને કલર પણ નાખી દીધો છે, એટલે ઢેફલી મસ્ત બની જાય. બાકી બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને મેં દઈ દીધું ઓલું ચોકીમાં તેલ લગાડી દીધું, કેમ કે આ જે ઢેફલી બનાવીને આવવાની છે એ બધી ચોકીમાં ભરવાની છે, એટલા માટે પહેલાં તેલ લગાડવું પડે.
આવું અત્યારે તો.
હવે ચાસણી બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે મમ્મી ને પપ્પાને બે મિક્સ કરે છે લોટને ચાસણી, એટલે આગળ થઈ જશે કમ્પ્લીટ.
તેલ લગાડી.
એટલે આ ચોકીમાં નાખી દેવાની, એટલે થઈ જશે ઢેફલી કમ્પ્લીટ. લાડવા નથી બનાવવાના, ઢેફલી જ બનાવવાની છે, કેમ કે થોડીક જ છે, કિલા 2 કિલાનું જેટલી છે, વધારે કંઈ છે નહીં બનાવવાની. અને નાની એવી ચોકીમાં હમાઈ જાય, એટલે આટલું તો ઘરે આપણે કરીએ ને તો આપણે સસ્તું પડે. અને બજારમાંથી કિલો એક લેવા જઈએ ને તો બહુ ઓછા પ્રમાણમાં આવે, અને ઘરે હોય ને તો એટલું સહેલું પડે. કેમ કે અમારે કાલે મુહૂર્ત છે અને મુહૂર્ત જમીનનું છે, તો બહુ ઝાઝા લોકો તો નથી આવવાના, થોડાક આવવાના છે, તો એના પૂરતું જતું બનાવવાનું, નાસ્તો કરવાનો હતો, તો લાડુ, આ ઢેફલી અને ગાંઠિયાને રાયતા મરચાં.
બસ.
સો ફ્રેન્ડ્સ, કમ્પ્લીટ થઈ ગઈ છે ઢેફલી, એકદમ મસ્ત રીતે મિક્સ કરી નાખ્યું છે પપ્પાએ અને બે થઈને. અમારે જ્યાં પણ નાનો મોટો પ્રસંગ હોય ને નાના એવો, તો વધારે પડતા પપ્પા જ બનાવે ઢેફલી.
હા, એ અહીંયા
એટલે અમારે જ્યારે પણ સાતમ આઠમમાં કે ગમે ત્યારે કંઈ પણ હોય ને, એટલે અમારે લેવા જવું ન પડે, પપ્પા જ ઘરે બનાવી નાખે. અને સહેલું પણ રહે આપણને અને ચોખ્ખું તો હોય, કેમ કે આપણે જાતે બનાવેલું હોય અને ઘરની જ બધી વસ્તુ હોય એટલા માટે. અને અત્યારે બહુ જાજુ તો કોઈને જોઈએ નહીં, કેમ કે મિષ્ટાન બહુ કોઈ ખાતા નથી, કોઈને ભાવતું નથી. હવે આ રીતે નાખી અને એકદમ ચોકીને હલબલાવે એટલે એકદમ છે ને સરસ રીતે બધી બેસી જાય. એટલે હવે આમાં પછી સેજ સુકાઈ જાય એટલે પછી એમાં લીટા પાડી અને ઢેફલી બનાવી નાખશે, એટલે થઈ જશે તૈયાર. સો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત રીતે બની ગઈ છે ઢેફલી, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. સો ફ્રેન્ડ્સ, ઢેફલી બની ગઈ છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને હવે પછી અમારે સવારે નીકળવાનું છે જમીનનું મુહૂર્ત કરવા માટે. અને બીજા મારા બ્લોગમાં હું એ બતાવીશ જ્યાં અમે મુહૂર્ત કરવા જવાના છીએ. સવારે 5 વાગ્યા નીકળી જશું. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.